નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનની જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર છ સજીવો લક્ષણો અને નિવાસસ્થાન તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીના તમામ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ છ વિષય વિજ્ઞાનની સ્વઅધ્યયન પોથીનો પાઠ છ સજીવો લક્ષણો અને નિવાસસ્થાન. સૌથી પહેલાં સૂચના આપેલી છે, આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. પ્રશ્ન એકથી પાંચ એટલે એકથી પાંચ પ્રશ્નો બહુવિકલ્પિક પ્રશ્નો છે. તો એમાં સવાલ નંબર એક છે, નીચેનામાંથી કયું નિવાસસ્થાન કહી ન શકાય? રણમાં ઊંટ, જંગલી પ્રાણીઓ ધરાવતું જંગલ, તળાવમાં માછલી અને ઘાસ ચરતા પ્રાણીઓવાળું ખેતર. તો જવાબ આવશે ઘાસ ચરતા પ્રાણીઓવાળું ખેતર. ત્યાર પછી સવાલ નંબર બે છે, વનસ્પતિમાં શ્વસન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તેમાં શ્વસન ફક્ત દિવસ દરમિયાન થાય છે, તેમાં શ્વસન ફક્ત રાત્રિ દરમિયાન થાય છે, તેમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયગાળા દરમિયાન થાય છે. અને ચોથું, જ્યારે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ ન કરતી હોય ફક્ત ત્યારે જ તેમાં શ્વસન થાય છે. તેમાં જવાબ આવશે ત્રીજું, તેમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયગાળા દરમિયાન થાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, નીચેના વિકલ્પોમાંથી પ્રજનન ક્રિયાને લાગુ ન પડે તે વિકલ્પ કયો છે? તો મરઘીના ઈંડા, આંબાનું મૂળ, વનસ્પતિના બીજ અને બટાટાની આંખ. તો એમાં જવાબ આવશે આંબાનું મૂળ. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, ઉત્સર્જન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? વનસ્પતિમાં ઉત્સર્જન થાય છે, વનસ્પતિ અને પ્રાણીઓ બંનેમાં ઉત્સર્જન થાય છે, ઉત્સર્જનની પ્રક્રિયામાં શરીરમાંથી ફક્ત વધારાનું પાણી જ બહાર નીકળે છે, પરસેવો થવો એ એક પ્રકારનું ઉત્સર્જન છે. તો આમાં જવાબ આવશે ચોથું, પરસેવો થવો એ એક પ્રકારનું ઉત્સર્જન છે. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, તન્મય એક અજાણ્યા સ્થળે જાય છે, ત્યાં તેને પર્ણો નાના અને ઓછા હોય તેવી અને કેટલીક તો પર્ણો જ ન હોય તેવી કાંટાવાળી વનસ્પતિ જોવા મળે છે. તો એ કયા પ્રકારના વિસ્તારમાં ગયો હશે? તો અહીંયા વિકલ્પો આપેલા છે, પર્વતીય વિસ્તાર, ઘાસના મેદાનો, રણ વિસ્તાર અને તળાવો અને સરોવરો. તો જવાબ થશે રણ વિસ્તાર. ત્યાર પછી સૂચના આપેલી છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં પ્રશ્ન નંબર છ, તમે જોયા હોય તેવા સજીવોના નામ લખો. તો એનો જવાબ છે ગાય, ભેંસ, બકરી, ઉંદર, હાથી, ઘોડો, માણસ, મકોડો, વાંદરો, કાચબો, માછલી, અજગર, સાપ, વીછી, મધમાખી વગેરે. ત્યાર પછી આગળ જોઈએ, સાતમો પ્રશ્ન છે, નીચે આપેલા સજીવોનું તેમના નિવાસસ્થાનને આધારે વર્ગીકરણ કરો. તો અહીં નીચે કેટલાક સજીવોના નામ આપેલા છે, આપણે એના નિવાસસ્થાનને આધારે એનું વર્ગીકરણ કરવાનું છે, બરોબર? જેમ કે જંગલની અંદર કયું સજીવ જોવા મળે, રણમાં અને પાણીની અંદર કયું સજીવ જોવા મળે, આપણે એ વર્ગીકરણ કરવાનું છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે જંગલની અંદર કયા સજીવો જોવા મળશે, તો વાઘ, ત્યાર પછી ચિત્તો, ત્યાર પછી સાગ, ત્યાર પછી આવશે શિયાળ, ત્યાર પછી આવશે સીસમ અને ત્યાર પછી આવશે સાલ. હવે આગળ જોઈએ રણમાં જોવા મળતા સજીવો, તો ઘુડખર અને ઊંટ. ત્યાર પછી આગળ પાણીમાં જોવા મળતા સજીવો તો માછલી આવશે, ત્યાર પછી કરચલો આવશે, ત્યાર પછી કમળ આવશે, ત્યાર પછી શિંગોડા આવશે, ત્યાર પછી પોયણું આવશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ છે, જેની સૂચના છે તફાવત આપો. એમાં છે જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. તો સૌથી પહેલાં જૈવિક ઘટકો જોઈએ તો એમાં તફાવતનો પહેલો મુદ્દો જે છે એ વ્યાખ્યા આપેલી છે કે વનસ્પતિ, પ્રાણીઓ અને જીવજંતુઓના સમૂહને જૈવિક ઘટકો કહેવાય છે. ત્યાર પછી આગળ અજૈવિક ઘટકોમાં પણ પહેલો મુદ્દો આપેલો છે, એની વ્યાખ્યા કે જે છે ખડકો, માટી, હવા, પાણી, પ્રકાશ અને તાપમાનના સમૂહને અજૈવિક ઘટકો કહે છે. ત્યાર પછી જૈવિક ઘટકોમાં બીજો મુદ્દો છે ઉદાહરણો, જ્યાં લખેલા છે કે લીમડો, કૂતરો, મચ્છર, માણસ વગેરે. અજૈવિક ઘટકોના ઉદાહરણો છે કાંકરો, કાચ, ખુરશી, પાણી વગેરે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી શકે કેમ? તો જવાબ છે પહેલાં તો કે માછલી રણમાં જીવી શકે, પહેલાં એનો જવાબ છે કે ના, માછલી પાણીમાં રહેનાર પ્રાણી છે અને તે પાણીમાં ઓક્સિજન લઈને જીવી શકે છે, તેથી માછલી રણમાં રહી શકતી નથી. ત્યાર પછી આગળ છે કે ઊંટ દરિયામાં જીવી શકે કેમ? તો એનો પણ જવાબ છે ના, ઊંટના અંગો રણમાં રહીને જીવી શકે તેવા હોય છે, જેથી તે પાણીમાં ઓક્સિજન લઈ શકે નહીં, તેથી ઊંટ પાણીમાં રહી શકે નહીં. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર દસ, વનસ્પતિને ઉગવા અને યોગ્ય વિકાસ માટે કયા કયા અજૈવિક ઘટકોની જરૂર પડે છે? તો એનો જવાબ છે કે વનસ્પતિને ઉગવા તેમજ યોગ્ય વિકાસ માટે હવા, પાણી, સૂર્યપ્રકાશ અને ખનિજ ક્ષારોની જરૂર પડે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, થોર એ રણમાં ઉગતી વનસ્પતિ છે, તેને પર્ણો હોતા નથી, તો પોતાનો ખોરાક કેવી રીતે બનાવતા હશે? તો એનો જવાબ છે થોરને પર્ણ હોતા નથી, પરંતુ તેનું પ્રકાંડ પર્ણની જેમ હરિત દ્રવ્ય ધરાવે છે અને પ્રકાશ સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનાવે છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર બાર, પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે, કારણ આપો.
તો એનો જવાબ છે કે પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે, કારણ કે પર્વતીય વિસ્તારમાં બરફ વર્ષા અને વરસાદ વધારે પડતો હોય છે અને વનસ્પતિના આકાર શંકુ આકારના હોવાથી પાણી અને બરફ સીધે સીધું સરકીને જમીન પર પડે છે. આમ પર્વતીય અનુકૂલન સાધવા તેમના આકાર શંકુ જેવા હોય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર તેર, રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટની શરીર રચનામાં શું વિશેષતા હોય છે? તો એનો જવાબ છે કે રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટના પગમાં ગાદી હોય છે, જેથી તે સરળતાથી ચાલી શકે છે. ગળામાં મોટી કોથળી હોય છે, જેના કારણે તે પાણી વગર લાંબો સમય રહી શકે છે. શરીર ઉપર ખૂંદ હોય છે, તેથી ખોરાક વગર રહી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચૌદ, માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે કેમ? તો એનો જવાબ છે કે હા. બરોબર, પહેલાં તો પ્રશ્ન પૂછ્યો છે આપણને કે માછલી જીવન ટકાવી શકે છે, હા કે ના? અને જો હા હોય તો કેમ અને ના હોય તો કેમ? તો એનો જવાબ છે કે હા, માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે. હવે કેમ? તો માછલી પાણીમાં રહેનાર પ્રાણી છે, તે પાણીમાં ઓગળેલા ઓક્સિજન લઈ શકે છે, તેના માટે ઝાલર હોય છે, તેથી માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પંદર, જલીય નિવાસસ્થાનમાં જોવા મળતી વનસ્પતિઓના નામ લખો અને તેની લાક્ષણિકતાઓ જણાવો. તો એનો જવાબ છે કમળ, બામ, જલસરપોલિયો અને લીલ વગેરે જલીય નિવાસસ્થાનમાં જોવા મળતી વનસ્પતિઓ છે. લાક્ષણિકતાઓ લખવાની છે. તો જલીય વનસ્પતિઓની લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. જલીય વનસ્પતિઓનું મૂળ તંત્ર અલ્પવિકસિત હોય છે, મૂળ કદમાં નાના હોય છે અને તેમનું કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું છે. ત્યાર પછી આગળ વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. આથી પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે. વનસ્પતિના પર્ણ અને ફૂલો પાણીની સપાટી ઉપર તરતા હોય છે. કેટલીક જલીય વનસ્પતિઓ પાણીમાં સંપૂર્ણપણે ડૂબેલી હોય છે. આવી વનસ્પતિના તમામ ભાગ પાણીની અંદર વિકસે છે. ત્યાર પછી આગળ કેટલીક વનસ્પતિઓના પર્ણો સાંકડા અને પાતળી પટ્ટી જેવા હોય છે, તે વહેતા પાણીમાં વળી શકે છે. કેટલીક ડૂબેલી રહેતી વનસ્પતિઓમાં પર્ણો એટલા વિભાજિત હોય છે કે પાણી તેને કંઈ જ નુકસાન પહોંચાડ્યા વગર તેમાંથી વહન પામતું હોય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર સોળ, રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોય છે. આવા વિસ્તારમાં ટકી રહેવા માટે વનસ્પતિઓ કઈ વિશેષતાઓ ધરાવે છે? તો એનો જવાબ છે કે રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોવાને કારણે ત્યાંની વનસ્પતિને પાંદડા હોતા નથી, જેના લીધે પાણીનું બાષ્પોત્સર્જન ખૂબ ઓછું થાય છે અને વનસ્પતિ પોતાનું અસ્તિત્વ ટકાવી શકે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સત્તર, તમે પોતે સજીવ છો, તમારામાં એવી કઈ લાક્ષણિકતાઓ છે જે તમને નિર્જીવથી જુદા તારવે છે? તેનો જવાબ છે હલનચલન કરી શકીએ, અમારી વૃદ્ધિ થાય છે, શ્વસન કરી શકીએ છીએ, ખોરાક ખાઈ શકીએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની જાતે જઈ શકીએ છીએ વગેરે જેવી લાક્ષણિકતાઓ છે જે આપણને નિર્જીવથી જુદા તારવે છે. ત્યાર પછી આગળ અઢારમો પ્રશ્ન છે, તમારી શાળાના મેદાન કે બગીચાની મુલાકાત લ્યો અને ત્યાં જોવા મળતા સજીવ અને નિર્જીવ પદાર્થોની યાદી બનાવો.
તો એમાં સજીવ પદાર્થોમાં આપણે લખી શકીએ કે કીડી, મકોડો, વનસ્પતિ, મચ્છર વગેરે. બરોબર વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા તમારી જાતે પણ બીજી વસ્તુઓ લખી શકો છો. નિર્જીવ વસ્તુઓમાં આપણે લખી શકીએ માટી, લાકડું, પ્લાસ્ટિકનું ટાયર, કાચના ટુકડા વગેરે. ત્યાર પછી આગળ ઓગણીસમો પ્રશ્ન છે, પર્વતીય વિસ્તારોમાં રહેતા પ્રાણીઓ ત્યાંની પરિસ્થિતિ સામે ટકી રહેવા કયા કયા અનુકૂલનો ધરાવે છે? તો એનો જવાબ છે, ઠંડીથી રક્ષણ માટે જાડી ચામડી ધરાવે છે. શરીર ઉપર લાંબા વાળ હોય છે જેથી ગરમી મળી રહે છે. પગના તળિયે ખરીઓ હોય છે જેથી સરળતાથી ચાલી શકે છે. શરીર અને પંજા પર ઘણી રૂવાટીઓ હોય છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર વીસ, વનસ્પતિ પ્રજનન કરે છે? જવાબના સમર્થનમાં કારણો લખી સમજાવો. તેનો જવાબ છે હા, વિવિધ વનસ્પતિઓ જુદી જુદી રીતે પ્રજનન કરતી હોય છે. કેટલીક વનસ્પતિઓ બીજમાંથી નવી વનસ્પતિ બનાવે છે તો કેટલીક વનસ્પતિઓની ડાળીમાંથી નવી વનસ્પતિઓ ઉગતી હોય છે વગેરે. આમ વનસ્પતિઓ પ્રજનન કરે છે. ત્યાર પછી આગળ એકવીસમો પ્રશ્ન છે, વર્ષાએ મગરને જોયો ત્યારે વિચાર આવ્યો કે મગર તો પાણીમાં અને જમીન ઉપર એમ બંને જગ્યાએ રહે છે, તો મગરને નિવાસસ્થાનના આધારે કયા પ્રકારનું પ્રાણી કહેવાય? તો એનો જવાબ છે, મગર જમીન અને પાણી એમ બંને જગ્યાએ રહી શકે છે, તેથી તેને ઉભયજીવી પ્રાણી કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બાવીસ, નિષ્ઠાએ વનસ્પતિ જોઈ ત્યારે એને થયું કે આ વનસ્પતિ આપણી જેમ મોં વડે કશું ખાતી નથી કે તેને મોં પણ નથી, તો પછી વનસ્પતિ સજીવ કહેવાય કે નિર્જીવ? કેમ? તો એનો જવાબ છે કે વનસ્પતિ સજીવ કહેવાય છે, કારણ કે તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાના ખોરાક જાતે બનાવે છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર ત્રેવીસ, શું વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે? જો હા, તો તમે જાણતા હોય તેવી વનસ્પતિઓના નામ લખો. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે કેટલીક વનસ્પતિના ફૂલ રાત્રે જ ખીલે છે અને દિવસે કરમાઈ જાય છે. સૂર્યમુખીનું ફૂલ સૂર્યની દિશામાં નમે છે. લજામણીના છોડને અડકતા જ તે મુરઝાઈ જાય છે. આમ વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચોવીસ, તમે જાણતા હોય તેવી વનસ્પતિઓની યાદી બનાવો. આ વનસ્પતિઓને તેમના નિવાસ સ્થાનના આધારે અલગ તારવો. તો અહીંયા આપણે જવાબમાં લખી શકીએ કે ભૂનિવાસની અંદર આવશે લીમડો, બાવળ, લીમડી, શેતુર, બોરડી વગેરે. ત્યાર પછી આગળ પર્વતીય વિસ્તારમાં અરણી, બીલું. ત્યાર પછી આગળ રણ વિસ્તાર, તો એની અંદર આવશે થોર, કુંવારપાઠું, ફાફડા થોર. ત્યાર પછી આગળ જંગલ વિસ્તાર, તો એની અંદર આવશે આસોપાલવ, સીસમ, સાગ વગેરે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પચીસ, નરેન્દ્રએ એકવાર આકાશમાં ઉડતા વિમાનને જોયું. વિમાનને જોઈ તેને વિચાર આવ્યો કે આ વિમાન પણ તેની જગ્યા બદલે છે, તો તેને સજીવ કહેવું કે નિર્જીવ? કારણ લખો.
તો એના જવાબમાં આપણે લખી શકીએ કે વિમાન નિર્જીવ કહેવાય, કારણ કે સજીવ એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની જાતે જાય છે, જ્યારે વિમાન પોતાની જાતે જઈ શકતું નથી, તેથી વિમાન નિર્જીવ કહેવાય. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર છવ્વીસ. જો તમે મેદાની વિસ્તારમાંથી અચાનક જ ઊંચા પર્વતીય વિસ્તારમાં રહેવા જાઓ તો તમને શ્વાસ લેવામાં કે શારીરિક ક્રિયાઓમાં તકલીફ પડશે, શા માટે? તો એનો જવાબ છે કે જ્યારે આપણે મેદાની પ્રદેશમાં રહેતા હોય ત્યારે ત્યાં ઓક્સિજનની હાજરી વધારે માત્રામાં હોય છે અને ત્યાંથી ઊંચા પર્વતીય વિસ્તારમાં જઈએ ત્યારે ત્યાં ઓક્સિજનની માત્રા ઓછી હોય છે, માટે શ્વાસ લેવામાં તકલીફ થાય છે. ત્યાંની હવા પણ પાતળી હોય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સત્યાવીસ. વનસ્પતિ હલનચલન કરી શકતી નથી, જ્યારે કાર, બસ જેવા વાહનો હલનચલન કરી શકે છે, તો તમે તે સજીવ છે કે નિર્જીવ તે કેવી રીતે કહી શકશો? કારણ સાથે સમજાવો. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે બસ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે, પરંતુ તે કોલસા, ડીઝલ કે વિદ્યુતના ઉપયોગથી ચાલે છે, તે પોતાની મેળે હલનચલન કરતી નથી, જ્યારે વનસ્પતિ જાતે ખોરાક બનાવે છે. બસ સમય જતાં સજીવોની જેમ વૃદ્ધિ પામી કદમાં મોટી થઈ શકતી નથી, જ્યારે વનસ્પતિ વૃદ્ધિ પામી કદમાં વધારે થાય છે. બસ પોતાની મેળે કોલસાનો ખોરાક તરીકે ઉપયોગ કરતી નથી. બસ નવી બસને જન્મ આપતી નથી, તેથી આ ગાડી ચાલતી હોવા છતાં તે નિર્જીવ છે એમ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ છ પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.